તો ફાઇનલી આજે અમે બધા હીરો જેવા તૈયાર થઈને જવાના હતા ગાંધીનગર, કારણ કે આજે છે અમારી કોલેજમાંથી સિરાજની ઇવેન્ટ. અને આ છે અમારા ના, અમારા યશભાઈ જોઈ લો તમે, ફૂલ મોજમાં હતા ને આપણે પોતે.
રોમ રોમ ભાઈઓ.
અને અમારો એક મોહિતભાઈ જે વિડીયોમાં શરમાતા હતા આવવા માટે, તો એમને પણ લઈ લીધા અને ભાઈઓ સાથે ફૂલ અમે મોજ મસ્તી કરતાં કરતાં જઈએ છીએ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. અને બતાવું તમને, આ અમારા BBAના ચમકતા સિતારા જેના કોઈ નથી ઠેકાણા. જુઓ તમે ખાલી, અલગ જ હશે બધાથી. પછી ફાઇનલી અમે હવે જઈએ બસ તરફ. તો ચલો. અને બસની બાજુમાં આવ્યા તો બસ થઈ ગઈ હતી ફૂલ, તો પડી હતી રિક્ષા. તો બધા કે ચલો રિક્ષામાં. તમારા આવો ભાઈબંધ હોય તો એને કોમેન્ટ કરો. બસ ફૂલ થવાથી રિક્ષામાં જવાનું કે બોલો. અને પછી ફાઇનલી બધા બેસી ગયા અમે બસમાં ભાઈઓ. અને હવે જઈએ એન્જોયમેન્ટ સાથે ફૂલ ગાંધીનગર. તો તમે આ રીતે જતા હોય તો કોમેન્ટ કરજો. બધા જ ભાઈઓ આવીને બેસી ગયા છે ફૂલ મોજ મસ્તી સાથે. એ મોજ કરતાં કરતાં જઈએ ગાંધીનગર સિરાજની ઇવેન્ટમાં. તમે વિડીયોમાં જોડાઈ અને વિડીયો જોતા રહેજો. જો ખાલી ભાઈઓની મોજ. અને આ આપણો ખાસ મિત્ર, કારણ કે હોસ્ટેલવાળો તમે જોયો જ હશે. અને આપણો એક મિત્ર જે આગળ ઊભો હતો તો એને પણ આપણે બસમાં ઉઠાવી લીધો વચ્ચેથી. મિત્ર આવી ગયો એટલે માહોલ ગરમ થઈ ગયો, બધા રાડો પાડવા માંડ્યા, જોઈ લો. પછી ભાઈએ બે હમણાં દીધી લાઈન.
બેસ્ટ મેનેજમેન્ટ, સરકારી નોકરી અને સરકારી બસમાં તો જગ્યા નથી મળતી, પણ હવે તો એસવી ની બસમાં જગ્યા નહીં મળતી. જો બધા એના ભીડ ભાડમાં આવીએ. Best SV, best management.
તો ફાઇનલી બધા મોજમાં આવી ગયા. પછી આગળવાળા શાંત હતા તો એમને હસાયા. અને ફાઇનલી પછી પહોંચી ગયા આપણે ગાંધીનગરની એસવી કોલેજમાં. તો અંદર આવ્યા તો જોરદાર ભીડ હતી. જો પછી આગળ જઈને તમને બતાવું કે આ ભીડ શેના માટે લાગેલી આટલી બધી. અને અમે પણ એ ભીડનો લાભ લઈ અને આવી ગયા સિક્કા લગાવવા. એ સિક્કા લગાવે એટલે કે સરકારે નહીં પણ આ રહ્યા જો સિક્કા, એસવીના સિક્કા. આના વગર લંચ નહોતો મળતો તો બધાએ લગાવી દીધા. અને પછી અમે આવી ગયા બધા ભાઈઓ મારી લક્ષણો તરફ. તો બીજાના ભાઈના ચશ્મા મેં પડાવી લીધા. તમે આવું કરતા હોય અને પહેરીને મોજ કરતા હોય તો કોમેન્ટ કરો. અને આ બધા અમારા ભાઈઓ સાથે મોજ કરતા હતા. અંદર ગયા તો આ હતું સિરાજ, જેના અમે ઇવેન્ટ માટે આવ્યા હતા. બધા પોતપોતાની જગ્યા રોકીને બેસી ગયા અને અમે ઊભા રહી ગયા. જો તમે, અને આ અમારા ભાઈઓ એકલા એકલા બેસી ગયા હતા. તો ફાઇનલી હવે થઈ ગયો તો અમારો લંચ ટાઈમ. તો ઇવેન્ટો સાઈડમાં મૂકીને બધા જવાના હતા જમવા. તો જમવાનું નામ સાંભળીને અમે બધા આવી ગયા છીએ બહાર. પછી બધી ઇવેન્ટ થશે, પહેલાં લઈએ
કડીથી કોબરા ગેંગ પધારી ગાંધીનગર પહોંચી અને ગાંધીનગરના એસવીના ગેટે ઊભી રહી જઈએ, કારણ કે જો તમને બતાવું, આ બાજુ ખાવાનું ચાલુ છે, ભારી જઈએ, જોઈ લો તમે. આ બધી કોબરા ગેંગ ખાલી ખાવા માટે જ, ખાવા માટે અંદર જઈ નહીં. જો તમે ખાલી એક બાજુ જમવાનું ચાલુ હોય, વાટ જ જોઈ રહ્યા હા. જમવાનું ચાલુ થાય ને ખાવા બે એટલે તમને બતાવું.
આ બધા આની જ વાત જોઈ રહ્યા. જો, પહેલું કામ અમારું જો ખાલી જો અમારે, અરે અમારા ભાઈબંધે આ જો અમે લાઈનમાં ઊભા ના જો પેલો ને પેલો જ હોય. ગુલાબ જાંબુ જો બે બે લઈ લીધા, ભાર્યું જ નહીં અમને.
તો ફાઇનલી આપણે પણ જમવાનું લઈ લઈશું અને પછી જમી લઈશું. તો આપણા ભાઈઓ જો બધા લઈ લીધું છે જમવાનું, નવ અમે બધા જમીશું, તમને બતાવીએ. જોરદાર મફત ખાવાની જે મજા આવે. હા હા, ખુશ ખુશ થઈ ગયા બધા, જોજો તમે ખાલી. હા, ગુલાબ જાંબુ જો પાંચ પાંચ ના છ છ મારા તરાતા જ નહીં, ખા ખાન ખા, પણ મફતિયું તો ખાવું પડે, શું કેવું? જો આપણે ખાતા હતા તો આપણને બતાવી દીધા. મને એક્સ્ટ્રા ગુલાબ જાંબુ આલ્યા, વીડિયો બનાવતો હતો એટલે. એવું આ બધા કહેતા હતા, હું નહોતો કહેતો. પછી એ બધા જમતા હતા અને આગળ જુઓ બીજા એક ભાઈબંધો આપણા હા આર્ય નકરા જમવામાં ધ્યાન આલતા હતા. આમ જોવો તો ડાફરિયા મારતા ને આ તો જો બીજી બીજી વાર ધરાતા જ નહીં. અને આપણો ભાઈબંધ જો 8 ગુલાબ જાંબુ ખાઈ ગયો.
હા, હાર્દિક ભાઈ ચોનના ઢૂસી રહ્યા, હજુ સુધી ધરાયા નહીં મારા. આ ત્રીજી વાર લીધું અને આ ભાઈ અમને કે બહુ ખાધા નહીં અને બીજી વાર લઈને આવતા રહ્યા. અને અમને તો વાત જ જવા દો, પેટ જોઈને તમને ખબર પડી જાય કે જેટલું ખાય. કન્ટિન્યુ પા આમ જોશે જીમ.
કબડ્ડીનો કિંગ આ અમારા. ખાજીએ ખાજીએ ભાઈ,
હજુ 10 થાય ગુલાબ જાંબુ.
ખાવા દો હોતા.
ખાઓ ખાઓ.
છાસ પીધી કે ખટાશ ના રહે.
કેવું કે મારા, મેં તો બે પીધી એટલે હું નહીં કહું કે સાસ બહુ પીધી મને ખટાશ ન આવે. ફોન સાસ બહુ પીધી મને ખટાશ ન રહે.
એકમાં થોડી ઓછી ખટાશ પડતી હતી એટલે બીજી લાવીને એક ઉપર એક ફ્રી ડિસ્કાઉન્ટ.
બે બે ઠૂસી લેશે અને કે સાસ બહુ પીધી મને ખટાશ ન રહે. આવા નવા ખદડાઓ.
દહીંના શોખીન ના હોય.
બે હાથે ને બે હાથે મંડ્યા. આ કે ભાઈ કે મને ખટાશ નડે. ચોથું પાલું આવ્યું અને આને ભાઈએ પાંચમું પી લીધું હોય અને આનું ચોથું પીધું હોય.
આજે બીજું છે આ રહ્યું.
ના હો, ચોથું હોય.
ગોબ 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 ગોબ.
મસ્ત દબાઈને પહેલાં અમે બધા ખાઈ લીધું જુઓ. અને પછી બહાર ગાંધીનગરમાં ફરવા ગયા હતા. ભાઈબંધને કીધું કઠિયાવીસનું ગાર્ડન જા, તે ભાઈએ મેપ માર્યું અને જો ખાઈ ચાય ગાર્ડન લઈને આવી ગયો. બાજુમાં જે સોસાયટીનું ગાર્ડન હતું ને એનું મેપ ખોલી દીધું હતું અને અમને અહીંયા લઈને આવી ગયો. અને અમે ગોતીએ ગાર્ડન તો કે આ રહ્યું ગાર્ડન. જો આવા ના હોય તમારી હારે અમારી જેવા તો કોમેન્ટ કરો એના વિડીયો શેર કરો.
અબે સાલે.
અમે તો જો ભૂલા પડ્યા છીએ, તમે પડજો.
તો ફાઇનલી હવે 28નું ગાર્ડન નહીં તો ગમે તે ગાંધીનગરનું એક ગાર્ડન હ, એમાં ભૈયા મેં ખોલ્યો હતો, તો જઈએ અને જોઈએ શું નાટક કરે આ બધા. તમને વિડીયો બતાવું, બરોબર? આ જો માર કેવલભાઈ, મોબાઈલના મહાન દાતા શ્રી શ્રી કેવલ. અને અમારા જે આમ ગાર્ડન દેખાવનારો મેન માણસ મેપ મારીને અમને લાયો. અરે ક્યાં યાર, કામ નહીં આવ્યો. અને બીજો તમને અમારો એસ્થેટિક માણસ, મેન હેન્ડસમ માણસ દેખાડી દઉં.
એસ્થેટિક કોણ હે અમે?
નજર ના લગાડતા. અને ફરી એકવાર કહું, જો આનો તમારો નંબર જોતો હોય તો કોમેન્ટ કરો. જે જડ્યું એમાં ખુશ રહ્યા અને બેસી ગયા થાકીને. તમે તમારા ભાઈબંધ કોઈ કહે તો જતા નહીં યારે. થઈ ગયા લાગે તમને અમને જોઈ 21 વર્ષના થઈ ગયા અને અમારા લક્ષણ જો. અમે અમારી એન્જોયમેન્ટ હજુ બંધ નહીં કરીને કરવાના નહીં, બરોબર? તમે તે જિંદગી જીવજો, મોજ કરજો. વગાડો. કોલેજ તરફ જઈએ એસવીના, બરોબર? ગાર્ડનમાં મોજ કરી લીધી છે, બરોબર? તો આમાં આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. બધા જઈએ ભાઈઓ જો.
તો ફાઇનલી પછી અમે આવી ગયા કોલેજમાં, કારણ કે અમારું હતું વર્ચ્યુઅલ ગેમિંગ. તો હવે ટાઈમ થઈ ગયો હતો, તો પહેલાં યશ ભાઈ રમ્યો. જુઓ તમે, વર્ચ્યુઅલ ગેમિંગ ફર્સ્ટ ટાઈમ એનો હતો, અમે પાર્ટિસિપેટ કર્યો તો થોડા માટે રહી ગયો. એક પાડવાનું હતું પણ પડ્યું નહીં ભાઈ છે. અને એના પછી આવશે મારા મયુરભાઈ. તો જો મયુરભાઈનો વારો આવ્યો, એ પણ ગેમ રમે. તમે પણ રમતા હોય તો કોમેન્ટ કરજો આવતા. અને એના પણ થોડા ત્રણ રહી ગયા, તો ફાઇનલ ભાઈનો વારો આવી ગયો. જોઈ લેજો, આપણાથી પડી જાય કે રહી જાય, તો તમને બતાવીએ. તો ભાઈ આવ્યો, ભાઈનો વારો છેલ્લે હતો. એ બધાય પાડી દેવાના થાય આપણાથી, જોજો. અને આપણી ટીમનું નામ રાખવાનું થાય. તો એ પડી ગયા, તો બધા થઈ ગયા ખુશ. તો તમે રમતા હોય તો કોમેન્ટ કરજો. ફાઇનલી આ ગેંગે અમારે વધારે ગુલાબજાંબુ ખાઈ લીધા હતા એટલે ઊભું નહોતું રહેવાતું. તો બધા જો આરામ ઉપર ઉતરી આવ્યા હા અને બધા મોજ કરે, બેઠા બેઠા ગપ્પા મારે હા. અને આ એક ભાઈબંધ આપણો એવો હતો, જો તમને બતાવું, આ માણસ જેને ગુલાબજાંબુ જ ના ખાતા હોય, આને શું કહેવું આપણે, બોલો, કેવો માણસ કહેવાય? અને આપણો આ ભાઈબંધ જો કે 8 ગુલાબજાંબુ ખાઈ ગયો, હા ને, બાકી મરદ માણસ એ મોજ મસ્તી કરતા હતા. અને આ આપણા ભાઈઓ ખાઈને તે જો ચાહે હરખા રહેતા નતા, રોલા જમાવતા હતા. પછી આપણે આવીએ થોડાક ફરવા, તો બધા જમીન આવીને પાછા પોતાની જગ્યાએ બેસી ગયા. અને એને આપણે વળી નાતા નાતા એવા કોરી કોરા ઊભા રહી ગયા છે, કારણ કે આપણને બેસવાની જગ્યા મળી નથી. પણ કોઈ વાંધો નહીં, આપણે તો ઊભા ઊભા જ મોજ કરીશું. તો જો તમે હવે થોડી જ વારમાં આપણે પ્રોગ્રામ ચાલુ થવાના બધા ડાન્સના, તો જો અમને બતાવીશું. અને આ આપણા ભાઈઓ ફરી એકવાર ગદ્દારી કરીને એકલા એકલા બેસી ગયા અને આપણે રહી ગયા ઊભા.
પણ ટેન્શન લેવાની જરૂર નહીં, આપણે એકલા નહીં, આપણે આગળ આપણા ભાઈઓ પણ ઊભા છે. જો તમે બે તો આ રહ્યા અને બીજા દૂરથી જો લાંબા હાથ કરે. અને બાકી આ જો આવો જો આપણા BBAના. અને પછી આપણે પણ ગયા આપણા ભાઈઓ જોડે, તો એ વ્યસ્ત હતો. તો આગળ જઈએ તો આ પણ જો ડાફરિયા મારતા હતા, ચાય હરખા જ નહીં રહે અમને, આમના લક્ષણો જ કહી દે કે અમારા જ માણસો હશે. તો આપણે જોયા ને આ જો સાયકલનો જોરદાર ઉપયોગ કરી મસ્ત વસ્તુ બનાવી હતી. અને આ ભાઈ વિડીયોમાં શું બોલો એવું તમે અફસોસ કરતા નહીં, કારણ કે કાંઈ કામની વસ્તુ બોલ્યો નતો. તો આગળ આવ્યા તો આ ભાઈઓને પણ આપણે ઘણા જગ્યા નથી મળી, તો આ તો નીચે જ બેસી ગયા એમ કે આપણે ઊભું નહીં રહેવાય. હવે થોડી જ વારમાં હવે આપણે સિરાજનો ઇવેન્ટ ચાલુ થવાની હતી, બધા ડાન્સ કરવાના હતા, તો તમને બતાવીએ. ભાઈઓએ કરી નાખી એન્કરિંગ ચાલુ. હવે આમના પછી આવશે ડાન્સ. તો જો આ બહેનોએ પણ જોરદાર ડાન્સ કર્યો અને આપણને આનંદ આનંદ આવી ગયો, બધાને મોજ કરાવી દીધી છે, એ મજા આવી ગઈ. એના આગળ જઈએ તો બીજા બહેનો આવી ગયા, એમને પણ જોરદાર ડાન્સ કર્યો, એમને પણ માહોલ ગરમ કરી દીધો. એ બધા જો છોકરાઓ પણ ડાન્સ કરવા લાગ્યા, એ જોરદાર મોજ આવી એમને. તો તમને આવી કે નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. તો બધા હવે કંટાળી ગયા અને ફાઇનલી હવે અમારે જવાનું થઈ ગયું હવે પાછું અમારા કડી. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને જણાવજો.
ફાઇનલી બધા અમે ગાંધીનગર આવી ગયા જો, અને બધાય થાકી ગયા જોરદાર, પણ મજા આવી. હવે મળીશું આપણે કાલ નવા વિડીયોમાં. કાલે જવાનું ગાંધીનગર સિરાજમાં, બરોબર?